સુરત જિલ્લામાં કામરેજ તાલુકાના સર્વોદય કેળવણી મંડળ કઠોર દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી કામરેજ તાલુકા સર્વોદય કેળવણી મંડળ કઠોર દ્વારા સર્વોદય કુમાર અને કન્યા છાત્રાલયમાં શ્રી ખુશાલભાઈ ભાણાભાઈ બોરસરાના હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો. છાત્રાલયમાં રહેતા બાળકોના અભ્યાસ માટે મદદરૂપ થનાર દાતાશ્રીઓ અને સમાજના ડોક્ટરશ્રીઓને સંસ્થા દ્વારા સન્માનિત કરી સ્મૃતિભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ શ્રી મહેશભાઈ ડી પરમાર દ્વારા ઉપસ્થિત રહેલા ચારસોથી વધુ ઉપસ્થિત સમાજના લોકોને શબ્દોથી આવકાર્યા તેમજ ડોક્ટરશ્રીઓએ બાળકોને માર્ગદર્શન મળે એ રીતે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન પ્રમુખ શ્રી મહેશભાઈ પરમાર, ઉપપ્રમુખ શ્રી રાકેશભાઈ કંથારિયા, હિમાંશુભાઈ સુરતી, જયંતભાઈ ચાવડા, ભૂપેન્દ્રભાઈ પરમાર તથા તમામ કમિટીના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા યોગદાન આપ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટ દિનેશ પરમાર, સુરત. નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.